સંત, સતી અને સુરાની ભૂમિકા તરીકે ઓળખાતા ઝાલાવાડ પંથકમાં ગામે ગામ પાડિયાઓ તેના આગવા ઇતિહાસ ખોળામાં લઈને બેઠા છે. આવી જ એક પાડિયાની શૌર્યગાથા લખતરના વીડમાં સોગઠિયા દાદાની છે. લખપર અમદાવાદ ઉપર આવેલા ગેથડા હનુમાનજી મંદિર સામેના વીડ સીમમાં માલધારીની ગાયો સીમમાં ચીરતી હતી. ગોવાળ પોતપોતાની રીતે મોલત સાચવીને આડા ઊભા હતા. તેમાં અચાનક લૂંટારૂ આવી ચડ્યા. તેમનો ગાયો વાળવાનો ઈરાદો જાણી લેતા ગોવાળોએ કીધું કે જ્યાં સુધી અમારા ખોડિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી તમે અહીંયા ગાળો વાળી શકશો નહીં, માટે માનભેર જે માર્ગો આવ્યા છે તે માર્ગો પર જતા રહો. માલધારી ગોવાળીઓએ પડકાર ફેંક્યો કે જતા રહો, પણ લૂંટારો માન્યા નહીં અને ધીંગાણું જામ્યું. જેમાં ઘણખૂટ હતો તેને ઘર ભણી દોટ મૂકી અને ઘરે જઈને ઊભો ત્યારે માલધારી ઘરેથી બાઈ બોલ્યા કે જા નમલા, ત્યાં ખરાખરીનો ખેલ મંડાણ અને તું ઘરે ભાગી આવ્યો, જા તને શું પૂંજવાનો. કોઈ માણસને મેળાના ઘા વાગે એમ સાગઠિયાને સાંઢને મેળાના ઘા વાગ્યા અને સાગઠિયો સાંઢ પાછો ફર્યો.
હા, મારું નામ ડોંડા રણુભાઈ માનણભાઈ. આ અમારો ડોંડા પરિવારના હોગઠિયા દાદા જે ધણખૂટ કહેવાય છે એ અત્યારે પૂજાય છે અમારા કુળમાં, ડોંડા કુળમાં. તો એમના ત્રીજા વર્ષે અમારે આ હેઠ થાય છે ને એના પરંપરાથી અમારે હાલ્યું આવે છે. તો આ હેઠ અમે બાપાના પારે આવી અને ચા પીવા ઘરે દૂધ રાખવી નહીં, અબોટ દૂધ લાવી અને અહીં એની ખીર કરી અને પ્રસાદી લઈ અને બધાય રાજી ખુશીથી બાપાની દયાથી જઈએ છીએ ઘરે.
આશરે કેટલા લીટર દૂધની ખીર કરવામાં આવતી હશે?
ત્રણસો ચારસો લીટર.
આ સ્થળનું મહત્ત્વ કંઈ રહેલું, શું આ બાબતે કહેવા માંગો આપ?
આ પહેલાં તો અમારા કુળમાં એક હાંડ હતો, પૂજાતા હતા. એ ગા ગૌધન ભેગો ચરતો, એ ગા ખૂંટ ચરે અહીંયા જ ગાયું ચરતી હતી. પણ ગાયું ચરીને ઘરે ન આવી અને આ ખૂંટ તરત પાછો આવ્યો એટલે અમારા વડીલે ડોશીમાએ પૂછ્યું કે આ એમ જેવો માલ અમારો હૈયાના હાર જેવો નથી આવ્યો અને તું અહીંયા તને શું પૂજવો, એમ કરીને હાવણો માર્યો. આ દાદાને હુરાતન ચડી ગયું અને એ આવ્યા પાછા ને ગાયું પાછી લાવ્યા અને એ પોતે અહીં કાયમ આવી ગયા. એટલે એમનું એ વખતથી પૂજાય છે.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.